વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજથી ગુજરાતની મુલાકાતે છે. PMના બંદોબસ્ત મુદ્દે SP Ravi Teja Wasam Shettyનું નિવેદન. વડાપ્રધાનના ગાંધીનગર પ્રવાસને લઈને લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પીએમ મોદી અગિયાર અને બાર જાન્યુઆરી ગાંધીનગરમાં બે કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. દસ આઈપીએસ, વીસ ડીવાયએસપી, પચાસ પીઆઈ, એકસો આઠ પીએસઆઈ અને પંદરસો કોન્સ્ટેબલ બંદોબસ્તમાં રહેશે. પીએમ મોદી અગિયાર જાન્યુઆરીએ મહાત્મા મંદિર ખાતે મેટ્રો સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાનના સ્વાગત માટે અંદાજિત પાંચ હજાર જેટલા લોકો હાજર રહેશે. તો બારમી જાન્યુઆરીએ મહાત્મા મંદિર ખાતે જર્મની ડેલિગેશન સાથે પ્રધાનમંત્રી બેઠક કરવાના છે.
કાલે અને પરમ દિવસે પીએમ સર ગાંધીનગર આવવાનું છે અને ગાંધીનગરમાં મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશન ઇનોગ્રેશન કાલે સાંજે છે અને પરમ દિવસે મહાત્મા મંદિરમાં જર્મન ડેલિગેશન સાથે મીટિંગ છે. આ તમામ બંદોબસ્ત જોતા લગભગ દસેક આઈપીએસ ઓફિસર, જેમાં એડીજીથી લઈને એસપી સુધી ઓફિસર તૈનાત છે. એની સાથે સાથે વીસેક ડીવાયએસપી, પચાસ પીઆઈ, એક એકસોથી વધારે પીએસઆઈ અને પંદરસોથી અઢારસો પોલીસ કર્મચારી બંદોબસ્ત ઉપર. મેટ્રો સ્ટેશન નીચે લગભગ લોગ ભેગા થવા માટે પોલીસ તરફથી અને કોર્પોરેશન એડમિનિસ્ટ્રેટર અને આરએનબી તરફથી આયોજન કરવામાં આવી રહ્યા છે. જો પણ જોવા માંગે છે, આ મેટ્રો સ્ટેશન પાસે આવીને જોઈ શકશે.
તો ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે પ્રધાનમંત્રી આવી રહ્યા છે. આજે સૌ પ્રથમ સોમનાથ પહોંચવાના છે, જ્યાં સોમનાથ સ્વાભિમાન પર્વમાં તેઓ હાજરી આપશે, ઓમકાર જાપ કરશે અને સાથે ડ્રોન શો નિહાળશે. આવતીકાલે રાજકોટ ખાતે પણ એમનો કાર્યક્રમ છે. ગુજરાત રિજનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી કરશે અને ત્યાર પછી અમદાવાદ આવવાના છે.